સોસાયટીમાં ભરાયા પાણીનો નિકલ ના આવતા ડભોઈ નગરપાલિકા સામે હલ્લાબોલ. છેલ્લા આઠ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. કુલ સિઝનનો વરસાદ પાંત્રીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ડભોઈ સોસાયટી વિસ્તારના રહીશો નગરપાલિકા સામે રોસે ભરાયા. સોસાયટીઓમાં ભરાતા પાણાના નિકાલ વ્યવસ્થા કરાઈ ન હોય રહીશો રોડ પર ઉતરી આવ્યા. ગતરોજ વરસેલા મુશળધાર વરસાદમાં ડભોઈના અંબિકાનગર, ઉમા સોસાયટી, આંબેડકર સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. દર ચોમાસામાં આ જ સ્થિતિ સર્જાતી હોય રહીશો અનુભવે છે મુશ્કેલી. ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદના પરિણામે અનેક સોસાયટીઓ અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકો તકલીફમાં મુકાયા, પરંતુ પાણી નિકાલની નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા કરાવી ન હોય રહીશો આજે રોષે ભરાઈને માર્ગ પર ઉતરી આવી રસ્તા રોકો આંદોલન અપનાવ્યું. સ્થળ પર દોડી આવેલા ચીફ ઓફિસર સહિત નગરપાલિકા પ્રમુખનો લોકોએ કર્યો ઘેરાવ. પાણી નિકાલની હૈયાધારણ મળતા સ્થાનિક અગ્રણીઓ અને પોલીસની મધ્યસ્થી દ્વારા રહીશો આંદોલન સમેટ્યું. ડભોઈ નગરપાલિકાની પ્રમોશન કામગીરીની પોલ ખુલી ગઈ. માત્ર પાંચ ઇંચ વરસાદમાં ડભોઈના કેટલાક વિસ્તારમાં પાણી ઘૂસી ગયા. ડભોઈ નગરપાલિકા શોપિંગમાં પશુ દવાખાનું, માછીવાડ ખાડો, સિકંદરની ચાલી, Rana hotel, Ambedkar society, Uma society, Ambika society અને નંદનવન સોસાયટીના લોકો શિનોર ચોકડી આવીને ચક્કાજામ કર્યું હતું.
નહીં આવે.
રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમના કામ નિકાલ થતા નથી.
અમે ઉમા સોસાયટીમાંથી આવીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી અમને પાણીની ખૂબ જ તકલીફ છે, એટલે બધી લેડીઝ અમારે આખી સોસાયટીની પબ્લિકને લઈને અમે આવ્યા છે.
ગોઠણ કેટલાક પાણી સોસાયટીઓમાં ઘૂસી ગયા છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ ચોમાસામાં ત્રીજી વખતે સોસાયટીઓમાં પાણી
છેલ્લા પાંચ વર્ષથી સેમ સિચ્યુએશન છે, એક પણ આટલી પણ ફેરફાર પડ્યો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈની ઊંઘ ઉડતી નથી. અમે ઘર વેરો ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, બધું જ ભરીએ છીએ. અમે અમારો હક લેવા માટે આવ્યા છીએ. અમે ઘણીવાર, કેટલી બધી વાર અમે રજૂઆત કરી કે આ વર્ષે સોલ્યુશન નહીં આવે, આવતા વર્ષે એનું સોલ્યુશન આવશે, એટલે આવતા વર્ષ માટે અમારે રાહ જોઈને બેસી રહેવું એવું ના હોય. પબ્લિક આવે, પ્રજા આવે, એ પોતે પોતાનો હક લેવા માટે આવી છે, તો એનું સોલ્યુશન તમારે આપવું જોઈએ. તમે એક વીક કહો તો અમે ચલાવી લઈએ, પણ એક વર્ષ સુધીનું તમે અમે એવું કહો કે આવતા વર્ષે તમારે જોઈ લઈશું, એ વસ્તુ ના બની શકે અને એવું થવું ના જોઈએ. દરેક પબ્લિકને રોષ છે, છતાં એ રોડ પર આવી શકતી નથી, પણ હવે અમારાથી સહન થઈ શકે એમ નથી. અને કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ કોર્પોરેટરે કે કોઈ પણ ધારાસભ્ય અમારી પાસે વોટ લેવા આવવું નહીં. સોસાયટીમાં તમને પૈસા દેવામાં આવી શકે નહીં.
મારું નામ નચિકેત પટેલ છે. ઉમા સોસાયટીમાં રહું છું, બરાબર છે. ઉમા સોસાયટી છેલ્લા પાંત્રીસ વર્ષથી રહીએ છીએ અમે, બરાબર. અમારો જન્મ તમે થઈ થયેલો છે. છેલ્લા પાંત્રીસ વર્ષમાંથી ત્રીસ વર્ષમાં કોઈ દિક્કત તકલીફ હતી નહીં, બસ જ્યારથી આ હાઈવે બનેલો છે ત્યારથી પાંચ વર્ષમાં એવી તકલીફ આવી ગયેલી છે કે ઘરોમાં અત્યારે ઘૂંટણ લગીના પાણી આવી ગયા છે. એ પાણી ક્યારે દિવસે નથી આવતું, રાત્રે ત્રણ વાગે ચાર વાગે આવે, એટલે અડધી રાતે ઊભું થઈ જવું પડે અમારે. અને અત્યારે ઊભું થઈને જમવાનું બનાવવાનું કેવી રીતના, નાહવાનું ધોવાનું કેવી રીતના, અને ગટરના પાણી એ પાછા બેક મારે છે. એટલે ઘરમાં પાણી ના આવતું હોય તો ગટરનું પાણી પાછું આવી જાય છે. અત્યારે અમારા ઘરના ગ- સોસાયટીમાં જવા માટે, બરાબર, તે જવા માટે હોય અમારા એક પગ ડૂબી જાય એટલું પાણી છે, બરાબર. બાઇક નીકળવો તો સવાલ જ નથી, ફોર વ્હીલર નહીં નીકળી શકતે. બેરે બેરે અમે અમારી જોડે ચાલતા ચાલતા બહાર નીકળ્યા છે, બરાબર. હવે એક જ સોલ્યુશન છે. આ છેલ્લા પંદર દિવસમાં ત્રીજી વખત ઘરમાં પાણી ભરાયું છે. ત્રીજી વખત એટલે આજે ત્રીજી વખત પાણી ભરાયું એ અમારા ઘૂંટણની ઉપરનું પાણી છે. અત્યારે અમે નાયા ધોયા કેવી રીતના નાયા ધોયા અમને ખબર છે. અને ગટરનું પાણી બેગ મારેલું છે. છેલ્લા પંદર દિવસમાં ત્રણ વખત થયેલું છે આવું, બરાબર. આ પંદર દિવસમાં ત્રણ વખત ઘરમાં પાણી આવ્યા છે. ભાઈ, ગ- રજૂઆત કરી, પહેલી જ વખત પાણી પડ્યું તો તે વખત અમારે ત્રણ ન્યૂઝ વાળાને બોલાયેલા હતા. તે વખત કીધું તે કે કરી દઈશું, વાંધો નહીં. બીજી વખત પાણી ભરાયું તે વખત એવું કીધું, પ્રમુખ સ્વામી હોસ્પિટલ જાતે પ્રમુખ ગયેલા હતા પ્રમુખ હોસ્પિટલ, તે એવું કીધું અમારા નકશામાં છે નાનું અમથું ભૂંગળું, અમારથી ના તોડી શકાય. તે કઈ વાંધો નહીં, એટલે ખાલી અમે ચેતવણી આપીને આવેલા હતા, થઈ જાય તો કરીશું.